આ સાપની રેસ્ક્યુ મોરથલ ગામથી કરી રહ્યો છું. આ કોબરા સાપ કહેવામાં આવે છે ભાઈઓ. આ છે કોબરા સાપ, આને કહેવાય કોબરા સાપ. એક જગ્યાએ જો કેમેરા આડો હાથ રે. શંકરલાલ ચો ગયા કે અમને આવો તો હેડો ભાળો કા ભાળ્યો? આ કોબરા સાપ હે, કોબરા સાપ હે બીજો જાતનો. અવાજ મત કરો. ચોમાસાની ઋતુમાં ઘરમાં સાપ વધારે જોવા મળતા હોય છે મિત્રો, તો ઘરમાં જતો હોય તો સાવચેત રહો અને આપના ઘેર સાપ કોઈ બી આવે તો આપના બાળકને દૂર રાખવા જરૂરી. આ છે ભાઈઓ કોબરા સાપ, આ જોઈ રહ્યા છો, આ છે કોબરા સાપ ભાઈઓ. આ છે કોબરા સાપ. શંકરલાલ પ્રજાપતિને ત્યાં મેં ઘણા રેસ્ક્યુ ઘણી જગ્યા કર્યા છે. આપ ઘરે આજે ઘરે રેસ્ક્યુ કરવાના દાડા આવી ગયા છે ભાઈઓ. આ કોબરા સાપ આજ ઘરે આવી ગયો છે. ભાઈ થોડો ઉપર આવો.
વણમાં ચાલે એ વણમાં ચાલે.
આ કોબરા સાપ છે મિત્રો. આ થાળી મોગે તારે ગુગો થાળી ની થાળ મોગે, થાળી ની કોમ આવે, મોટો થાળ કોમ આવે. ઓય અરે ભાઈ મારે રૂબરૂ થાય, થાળી કરતો તો કે બીજી કઈ પડી. એ બેટી આભાર સાહેબ આવ્યો અહીંયા જો મઈ.
હવે ભડકો. અવાજ બંધ કરો તે બોય. આ કોબરા સાપની રેસ્ક્યુ શંકરલાલ પ્રજાપતિ ત્યાંથી હું કરી રહ્યો છું ભાઈઓ, મોરથલ ગામે. આ સાપ તેમના ઘરમાં આજ બે દિવસથી હેરાન પરેશાન કરી રહ્યો હતો. તે સાપની રેસ્ક્યુ આજ હું કરવા માટે આવી રહ્યો છું અને આ સાપની પણ રેસ્ક્યુ કરી રહ્યો છું મિત્રો. પોલી પર આવે ડબલ ના બેટા અડીને આવો.
ડબલ ના.
આ છે કોબરા સાપ ભાઈઓ. આ જા બેટા, આ જા.
એટલે ઢકણ સેટો નાખ્યો.
આમાં લેવાના છે,
ઢકણ ઢકણ સેટો નાખ્યો.
આમાં ભરવાનો, ચિંતા ના કર. યો રે યો રે, જા ભાઈ, જા, બાય બાય બાય. ધીરે ફેદે ફેદે ફેદે.
મેં તો આ ગોગા નાળારી મનેલો હોય.
બાદ મત કરો. ટક દે રો વીકતા નીકાળે ટક દે એ બેટા.
વિકાસ ટક દે. ફોન ઓછી હો ઓસડી બાર.
ઓકે. શંકરલાલ પ્રજાપતિને ત્યાંથી ખેતરમાંથી કરી છે. લેવડાના ઝાડ ઉપર આ સાપની હતી અને મોરથલ ગામેથી, અને આ મોરથલ ગામના સરામાં આ સાપને હું છોડવા માટે આવી રહ્યો છું મિત્રો. આ સાપને મોરથલ ગામના સરામાં મૂકી રહ્યો છું.
આ કોબરા સાપ છે ભાઈઓ. થરાદ તાલુકાના મોરથલ ગામમાં શંકરલાલ પ્રજાપતિને ત્યાંથી આ સાપને મેં રેસ્ક્યુ કરી છે અને આ સાપને હું સારી જગ્યા પર મૂકવા માટે આવી રહ્યો છું ભાઈઓ. આ છે કોબરા સાપ. એ ડબ્બામાં આવી જા, એમાં ફરી જા, એમાં ફરી જા, ડબ્બામાં ફરી જા, વળી જા ડબ્બા. એને ડબ્બામાંથી આવવાનો જીવ નહીં થતો, એટલે ફરી જા ડબ્બા, ડબ્બામાં ફેરવા આ સાપને, એટલે ફરી જા ડબ્બા. તો કયો આવો હવે તો હાડો. આ સાપને હું સારી જગ્યા પર મૂકવા માટે આવી રહ્યો છું મિત્રો. આ સાપ પણ જઈ રહ્યો છે. આ છે કોબરા સાપ. આ સાપ પાણીમાં પણ ચાલી શકે છે. આપણે કહીએ કે પાણીમાં નથી જાતો, પણ પાણીમાં સાપ થઈ શકે છે. આ સાપ પાણીની અંદર પણ ચાલી રહી શકે છે. આ કોબરા સાપ પાણીની અંદર જાય છે. ઓકે સાહેબ, આ ઝાડ ઉપર ચડી ગયો. ઓકે.